આવા લોભી રે કપટીને એવા લાલ ચૂરે, એ તેને કદી ન થાય હરિના દર્શન રે. આવા કામી રે ક્રોધીને લોભી એ મન લાલ ચૂરે. આ કડીની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જેને લોભ છે, લોભ અને અતિ લોભ આ બેમાં ફેર છે. લોભ કરવો અને બચત કરવી આમાંય પણ ફેર છે. બચત તો બધા કરતા જ હોય, જો બચત ન કરે તોય પણ ચાલે એવું નથી આ સમયમાં. બાકી ઘડી પલની ખબર નહીં કરે કાલની વાત, જીવ ઉપર જમડા ફરે જેમ તેતર માથે બાજ. કાલનો વિચાર ન કરે અને આજ જે મળ્યું છે એમાં જેને આનંદ છે એને આઠે પોર આનંદ કહેવામાં આવે છે. પણ ક્યારે થઈ શકે કે તમારી મનની અંદર લોભ પ્રગટ ન થાય તો? એવું તો ક્યારે બને? હવે આવા એક લોભીની તમને વાત કરું કે એક શિષ્ય હતો, કાયમ ગુરુદેવ પાસે જાય, satsang સાંભળે, ભજન ગાય, પણ પૈસા નહીં. એટલે ગુરુદેવને પગે લાગીને કીધું કે ગુરુ મહારાજ, મને કાંઈક એવું આપો કે મારી પાસે થોડુંક ધન લક્ષ્મી આવી જાય તો હું કાંઈક આગળ કરી શકું. એમ બેટા, અત્યારે જે છે એમાં સંતોષ માન તો તને શું વાંધો છે? કે ના મહારાજ, ગુરુ મહારાજ, તમારા જેવા સંતનો ભેટો થયો છે તો મને કાંઈક આપો. સંત કે પણ અમારી પાસે તો જે ધન છે એ કોઈ દી ખૂટે નહીં, એવું તો અમે ધન આપીશી તને. તો કે એની હારોહાર મને મારા ઉપર સત હોય અને હું પાંચ માણસની અંદર પૂછાવ એવું મને કાંઈક કરી દ્યો. એટલે ગુરુ મહારાજ કે બસ એટલું જ જોઈએ ને, બીજું કાંઈ આગળ નથી જોતું ને? કે ના ગુરુ મહારાજ, એટલું આપો. એટલે કે બસ.
ગુરુ મહારાજ કે પણ પછી સંતોષ રાખજે. કે હા બાપુ. એટલે ગુરુ મહારાજે 4 મીણબત્તી આપી. એ કે લે બેટા આ મીણબત્તી, આ મીણબત્તીને તું ઘરે જઈને પ્રગટાવજે અને હાથમાં લઈને નીકળી જાય છે, પૂર્વ દિશાની અંદર જાય. જાતા જાતા જે જગ્યા ઉપર આ મીણબત્તી ઓલવાઈ જાય એ જગ્યાએ તું ખાડો કરજે, એટલે તારે જોતું હોય છે એટલું ધન તને મળી જાય છે. ભલે ગુરુ મહારાજ. આ તો ઘરે આવ્યો, નાહી ધોઈ મીણબત્તી પ્રગટાવી અને હાલતો થયો પૂર્વ દિશાની અંદર. ગુરુ મહારાજે જાતા જાતા કીધેલું કે એક પશ્ચિમ દિશામાં ન જાતો, બીજી મીણબત્તી લઈ અને ઉત્તર દિશામાં જાય છે, ત્યાં પણ તને ધન મળશે. ત્રીજી લઈ અને દક્ષિણ દિશામાં જાય છે, ત્યાં પણ ધન મળી જશે. પણ તને જે સંતોષ થઈ જાય એટલું ધન લઈ અને પછી તું સંતોષ માની લેજે, પણ પશ્ચિમ દિશામાં જાતો નહીં. ભલે ગુરુ મહારાજ. હવે પૂર્વ દિશાની અંદર હાલતો થયો, ગામની બહાર ગયો, જંગલ આવી ગયું, ત્યાં મીણબત્તી ઓલાઈ ગઈ. એટલે અહીંયા ખોદવા માંડ્યો તો અંદરથી સાચા ચાંદીના સિક્કા આને મળ્યા. ચાંદીના સિક્કા એટલા બધા મળ્યા કે એની જિંદગીમાં ખૂટે નહીં એવા, 3 પેઢી ખાય એટલું મળ્યું. આ તો લઈને પાછો આવતો રહ્યો, પણ વિચાર કર્યો કે હવે આ ધન છે 3 પેઢી સુધી તો ખૂટે એવું નથી, પણ મને ગુરુ મહારાજે કીધું છે લાઈને ઉત્તર દિશામાં જાઓ, ત્યાં કાંઈક આનાથી મને સારું મળશે. આ શું જાગ્યું મનની અંદર? લોભ. એટલે બીજી મીણબત્તી સળગાવી અને ઉત્તર દિશામાં હાલ્યો. હાલતા હાલતા જંગલની બારો વયો ગયો, સમુદ્રનો કિનારો, અને આ કિનારાની પાસે આવતા મીણબત્તી ઓલાઈ ગઈ. એટલે ન્યા પણ ખોદવાનું ચાલુ કર્યું. જેવું ખોદ્યું તો અંદરથી હીરા માણેક અને મોતી નીકળ્યા, સોનાના સિક્કા મળ્યા.
એટલે ધન લઈને ઘરે આવતો રહ્યો. હવે ઘરે આવ્યો તો 7-8 પેઢી ખાય એટલું એની પાસે થઈ ગયું. વળી મનની અંદર વિચાર કર્યો કે આલું ગુરુદેવે કીધું છે એ તો બધું થયું, પણ હવે આ દક્ષિણ દિશામાં લાઈને જાવ તો મને આના કરતાં કંઈક વધારે મળી જાય. દક્ષિણ દિશામાં ગયો તો ત્યાં ધનના હાથ ચરવું જંગલની અંદર જાતો હતો, મીણબત્તી ઓલાઈ ગઈ, ખોદવા માંડ્યો એટલે અંદરથી ધનના હાથ ચરુ નીકળ્યા. ચરુ એટલે મોટા મોટી કોઠી જેવા, કે કદાચ એ એની કઈ પેઢીમાં ખૂટે એટલું આનું નક્કી ન કરીએ કે આ કેટલી પેઢી હાલશે. બહુ રાજી થયો, બહુ રાજી થયો, પણ ઘરે આવ્યો પછી તો આને કાંઈ વાંધો હતો જ નહીં, બધી બાજુથી લઈ લીધું હતું. પણ મનની અંદર ઓલો લોભ રહ્યો ને એ આંચકા મારવા માંડ્યો. હે, લોભ વસ્તુ એવી છે, આ લોભ બહુ સારો નહીં. અતિ લોભ તે પાપનું મૂળ છે એવું સંતો કહી ગયા છે ને આપણે કહીશું. તમે satsang ગમે એટલો સાંભળો, તમને અંદરથી જિજ્ઞાસા ઉત્પન્ન થવી જોઈએ કે મારે હજી આટલું બાકી છે, હજી આટલું બાકી છે. પણ પૈસા ટકામાં લોભ જે તમે ઉત્પન્ન કરો એ તમારું ખોટું છે. એટલે આને વળી ચોથી મીણબત્તી હળગાવી અને કે હું આમ જાઉં તો હજી મને આના કરતાં કાંઈક વધારે મળી જશે. હવે એ ચોથી મીણબત્તી લઈને ગયો, રાત પડી ગઈ, રાત પડી ગઈ અને મીણબત્તી ઓલાઈ ગઈ. એટલે રાતે તો પણ ખોદવું તો પડે જ, કારણ શું કામ કે ઓલા લોભના હિસાબે. એટલે તરત કોદાળી લઈને મીંડો ખોદવા. ખોદતા ખોદતા ત્યાં એક દરવાજો દેખાણો. દરવાજો દેખાણો એટલે ઓલા લોભના કારણે દરવાજો પણ આને તોડી નાખ્યો. દરવાજો તોડીને અંદર ગયો તો અંદર લોખંડની બીજી એક પેટી જેવું એની એ દરવાજો. હવે એ તોડીને અંદર ગયો તો એક ત્યાં એક ભાઈ ઘંટી હલાવતા હતા. ભાઈ ઘંટી હલાવતા હતા, એને આને જોયો એટલે તરત કીધું કે આ હા હા સારું કર્યું, લ્યો તમે આવી ગયા. પેલો માણસ વિચાર કરે કે હું તો આને કોઈ દી ઓળખતો નથી અને આ મને કેમ ઓળખી ગયો હશે? આવો આવો કે તમારી જ રાહ જોઉં છું, લ્યો તમે આ ઘંટી તમારી સંભાળો.
પેલા માણસ બોલ્યો એટલે આને તો પછી ઘંટી બેહીને મીંડો હકાલવા. એટલે પેલો માણસ કે હવે હું જાઉં છું કે, અને તમારી ઘંટી તમે સંભાળો. બોલો કે પણ તમે કોણ છો? હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખતા નથી, અને સીધો આ ઘંટી ઉપર મને બેવરાવી દીધો. હવે આ ઘંટી મારે કરવાનું શું? એ કે બસ તમારે આ દળવાનું જ તે. હવે આ થોડીક વારમાં બધું હમણાં બંધ થઈ જશે દરવાજા. એમ કે હા. કે કેમ એમ? કે હું તમારા જેવો જ માણસ હતો, હું મારા ગુરુનું કીધું કર્યું નહીં એટલે હું અહીંયા આવીને ફસાણો. મારા ગુરુએ મને ચેતવો હતો કે આ દિશામાં મીણબત્તી લઈને જાતો નહીં અને જાતો ખોદતો નહીં, અને મેં બધું મારા ગુરુનું કીધું કાંઈ કર્યું નહીં. એટલે અહીંયા જે માણસ બેઠો હતો એ મને ઘંટી હોંપી અને વયો ગયો. પછી મને વિચાર થયો કે હવે આ બધી જે મિલકત મારી પાસે છે એ કાંઈ કામની નહીં, તો હવે શું કરવાનું? કે પછી મેં મારા ગુરુજીને બહુ સ્મરણ કર્યું. મારા ગુરુજી આયા પધાર્યા અને મારા ગુરુજીએ મને એમ કીધું કે હવે જો તારા કરતાં કોઈ બીજો આનાથી લોભી આવે અને જો એ દરવાજો ખોલે તો આ ઘંટી એને આપી દઈશ, ત્યાં સુધી તું અહીંયા બંધનમાં આવીશ. એટલે હવે કોઈ જો બીજો એવો લોભિયો આવે તો તમે છૂટશો, નકર તમે છૂટશો નહીં. તો આ લોભની ઘંટી છે, આ લોભની ઘંટી તમારે હવે આખી જિંદગી હાંકવાની છે. તમારી પાસે જે મિલકત તમને મળી છે એ મિલકતના વાપરવાવાળા મિલકત વાપરશે, તમારે તો આ ઘંટી જ હકાલવાની છે. તો આવું ગુરુ મહારાજનું વચન છે. એટલે ગુરુનું જે માન્ય નથી રાખતા એને આ લોભની ઘંટી હાથમાં પકડાવી અને ગુરુ મહારાજ આનંદથી satsang કરતા હોય છે. તો આવો લોભ, અતિ લોભ તે પાપનું મૂળ છે. એટલે કીધું છે કર્મે લખ્યું કિરતારને ધાર્યું ધણીનું થાય, હુનર કરો હજાર તોય પછી આખરના આડા ફરે. ઘણો રોવા માંડ્યો, કકળવા માંડ્યો, પણ પછી આમાં કોઈનું કાંઈ હાલતું નથી. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ છે કે તમે અતિ લોભ ન રાખો. હા, બચત જરૂર કરો, એમાં મારી કોઈ મનાઈ નથી, પણ લોભ અને બચત અને અતિ લોભ આ ત્રણની અંદર ઘણો ફરક છે.